કબીર સાહેબ કે નિર્વાણી નિર્વાણી જેના મુક્તિ ભરે છે પાણી, નિર્વાણી નિર્વાણી જેના મુક્તિ ભરે છે પાણી. તો આ નિર્વાણ પદ એટલે આત્મપદ, તો એને નિર્વાણ પદ કેમ કહેવાય? નિર્વાણી એને નિર્વાણ પદ કેમ કહેવાય? જે વાણીના વિષયમાં નથી આવતું, જે વાણીના વિષયમાં નથી આવતું, વાણીથી વિશેષ એનું કાંઈ વર્ણન નથી થતું. આપણે એમ કેવી કે ઈશ્વર કેવો, પરમાત્મા કેવો, ઈશ્વર કેવો, પરમાત્મા કેવો, એનો જવાબ વાણીની અંદર નથી, એનો જવાબ અનુભવમાં છે. એનો જવાબ વાણીમાં નથી, એનો જવાબ અનુભવમાં છે. જ્યાં વાણી પહોંચે નહીં વેખરી, વેદ ન પહોંચે ચાર, ગુરુ ગમે ઈ પદ પામે, જો અનુભવ ઉઠે લગાર. જે વાણીના વિષયમાં નથી આવતું, વાણીથી વિશેષ એનું કાંઈ વર્ણન નથી થતું, નહીં વાણ એનું નામ પદ નિર્વાણ. નિર્વાણી નિર્વાણી જેના મુક્તિ ભરે છે પાણી. આ નિર્વાણ પદ, આત્મપદ જેને પ્રાપ્ત થયું, મળ્યું, ત્યાં અષ્ટસિદ્ધિ અને નવનિધિ દાસપણું સ્વીકારે છે. અષ્ટસિદ્ધિ અને નવનિધિ ત્યાં દાસપણું સ્વીકારે છે. બુખારાનો બાદશાહ હતો એક, બુખારાનો બાદશાહ ત્યાંથી એક સવારી લઈને નીકળ્યો, સૈન્યની બધું હતું. એટલે એ ગયા એટલે અડધે રસ્તામાં એક મરેલું ઊંટ પડ્યું હતું, એક મરેલું ઊંટ પડ્યું હતું. એટલે સૈન્યને ઊભું રહી ગયું. એટલે બુખારાના બાદશાહે કીધું કે સૈન્ય કેમ અટકીને ઊભું રહી ગયું? હાલો હાલો આગળ હાલો. તો એનો પ્રધાન કે એ બોલ્યો કે બાપુ રસ્તામાં ઊંટ મરી ગયું છે. તો કે એને આઘું નાખો, આઘું નાખીને હાલો. તો કે બાપુ એમાં પ્રાણ નથી, જીવ વયો ગયો છે, મરી ગયું છે ઈ. અને આને જીવ મરી જાય એમાં ખબર નહોતી પડતી, આને જીવ વયો જાય એમાં એમ ખબર નહોતી પડતી. એમ કેટલા એમ ભૂલી ગયા છે કે આપણે મરવાના.
આ તો કોકના અગ્નિ સંસ્કારમાં જાય તો વળી ખબર પડે કે આપણો ઈ જ વારો છે, નકર ભૂલાઈ જાય એવું છે. બાપાએ કીધું તું ને કે બાલપણ ખેલ મેં ખોયા, જોબન મેં કામવશ મોયા, બુઢાપે ખાટ પર સોયા. બાલપણ ખેલ મેં ખોયા, જોબન મેં કામવશ મોયા, બુઢાપા ખાટ પે સોયા. એટલે આ નીચે ઉતરી ન્યા જઈને જોયા, ઊંટ મરી ગયું હતું ન્યા. એટલે હલે ને ચલે ઊંટ તો મરી ગયું હતું. પ્રધાન કે બાપુ ઉસમે રૂહ નહીં હે, નિકલ ગયા, રૂહ નિકલ ગયા. તો કે બાપુ કે હે ऐसे रूह निकल गया? તો કે હા બાપુ ऐसे. તો કે સબકો ऐसे? તો કે હા બાપુ સબકો ऐसे. મેરે કો ऐसे? તો કે હા તેરે કો ऐसे. આમાં કોઈ અમર પટ્ટો લઈને આવ્યા નથી. અને કુદરતી જો પૂર્વનું ખાતું હોય ને વૈરાગ્ય થાય તો આમાંથી નીકળી જાય છે, એ હું નીકળી જાય છે એની ઓળખાણ કરી લેવી. પૂર્વનું જો કોઈ આમાં ખાતર હોય જો વૈરાગ્ય થાય તો આમાંથી હું નીકળી જાય છે એની ઓળખાણ કરી લેવી. એટલે આ એકવાર ફરતા ફરતા કબીર સાહેબનો એને સમાગમ થયો. એને કબીર સાહેબનો સમાગમ થયો. કબીર સાહેબ એને ધૂળ તત્વની ઓળખાણ કરાવી અને નામ સ્મરણ આપ્યું. પછી એ ફરતા ફરતા મસ્ત મોલામાં ફરતા હતા. એટલે એક દી ગંગા નદીને કિનારે બેઠા હતા, પોતાની હોયથી ફાટેલી ગોદડી હતી, હાંધતા હતા. અને એનો પ્રધાન ત્યાં આવી ગયો ત્યારે આમ જઈને જોવે કે લાગે છે તો બુખારાના બાદશાહ, હાલે જઈને પૂછું. તે નજીક આવ્યા ને પૂછ્યું કે તમે બુખારાના બાદશાહ હતા ઈ છો ને? તો કે હા. બોલ ને ભાઈ. તો કે હું આપનો પ્રધાન, આ મારું નામ. તમે વયા ગયા પછી તમારા બાળકોને મેં રાજની નીતિ શીખવાડી અને અત્યારે તમારું રાજનું સંચાલન બરોબર હાલે છે, પણ તમે આ શું વેશ ધાર્યો છે કે આમ ભિખારીમાં તમે આમ આમ તેમ ફરો છો, ભિખારી અવસ્થામાં તમે આમ તેમ કરો છો?
તો કે હવે મારી એક શિખામણ માનીને તમે રાજને પાછું સંભાળો, ગમે એમ કરો પણ એક શિખામણ માનીને રાજને પાછું સંભાળો. મેં તો આગ્રહ કરવા. એટલે પછી આને એમ થયું કે ઈ જે હોય હાંકતો હતો ને ગોદડી હોયથી, ઈ હોય એને જેમ ગંગાનો પ્રવાહ હાલતો હતો ને એમાં નાખી દીધી. બસ કે આ મારી હોય પાછી લઈ આવી દે તો હું મારું રાજ પાછું સંભાળું. આ મારી હોય મને પાછી લઈ આવી દે તો મારું રાજ પાછું સંભાળે. ઈ હોય આવે પાછી? ઈ હોય આવે? તો કે આટલા ધસમસતા પાણીમાં તમે હોય નાખી દીધી અને પછી કયો પાછી લઈ આવી દે તો ઈ આવે થોડી? ઈ ક્યાંથી મળે ઈ હોય? તે કે નો મળે. તો કે નો જ મળે ને, બીજેથી કયો તો 1000 લઈ આવી દઉં, પણ આજે તમે નાખી દીધી પાણીમાં ઈ તો નો જ મળે ને. ત્યાં બાપુ કે હું લઈ આવી દઉં. તો ઓલો મહિનો દાંત કાઢવા. તો કે તમે લઈ આવી દેતા હો તો જોવી લઈ આવો. એટલે એને આમ જ્યાં દ્રષ્ટિ કેન્દ્રિત કરી એટલે માછલી મોઢામાં હોય લઈને કિનારા ઉપર આવી. તો કે જો આવી. પછી પ્રધાનને કહે કે બોલ હવે આની આ સ્થિતિ રાખું કે મારું રાજને પાછું સંભાળું? પછી શું કે પ્રધાન, આની આ સ્થિતિ રાખો હવે તમે. તો આ નિર્વાણ પદ છે, આત્મપદ છે.